હરિઓમ બધાને. જો, પહેલાંના જમાનામાં છે ને, ઘરે કાંઈ પાણી નહોતું આવતું. પાણી ભરવા માટે નદીએ કા કૂવો હોય ને, કૂવો ગામના પાદરે, ત્યાં પાણી ભરવા જવાનું. પાણી સિંચી અને પછી માથા ઉપર બે બેડા પાણી મૂકી અને લાવવાનું. જોયું છે એવું ક્યારે? ક્યાં જોયું છે? ક્યાં જોયું છે જીલ? હે, કુઈએથી? એવું તો તમે જોયું જ ન હોય બેટા. અત્યારે તો બધાના ઘરે આમ નળ ચાલુ કરે ને ત્યાં પાણી આવી જાય. જો ક્રિશાબેન, આપણે સરસ મજાની ભાઈ જુઓ, માથા ઉપર દડો અને રિંગ, જાણે પાણી ભરવા જતા હોય ને એમ. ચલો ક્રિશાબેન, જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હોય ત્યાં આવીને ઊભા રહેવાનું. ચલો, આપણે ક્લેપ કરવાની. વેરી ગુડ, ક્લેપ કરો. ચલો, હવે જેન્સીબેનનો વારો. હાલો જલ્દી, ચલો. આઉટ. ફાતિમાબેન, ચલો, દડાનું બેલેન્સ કરવાનું અને ચાલવાનું. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચલો નાઝમીન. આઉટ. ઉર્વશીબેન, અરે વાહ ભાઈ વાહ, જુઓ તો, અરે વાહ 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 ભાઈ, વેરી ગુડ. જો શરીરનું બેલેન્સ, માથે આમ શાંતિથી, અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ક્લેપ કરો, clap. Very good. Out. Out. Out.